Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15 છે વૃક્ષો આપણા મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 38 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 15 છે વૃક્ષો આપણા મિત્રો, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે એની ટૂંકમાં સમજ પણ મેળવી લઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે વાડામાં અથવા પડોશમાં કયા કયા ફળાઉ કે વૃક્ષ છે તેની યાદી કરવાની છે. તમારા 5 મિત્રોની યાદી સાથે સરખાવવાની છે. સૌથી વધારે કયા ઝાડ છે તે પણ નોંધવાનું છે. ફળમાંથી કયા કયા વિટામિન અને પોષક તત્વો મળે તેની વિગત મેળવવાની છે. અને જે મિત્રના ઘરે ફળાઉ છોડના ઝાડનો છોડ રોપવાની જગ્યા ન હોય તે મિત્રના ઘરે કુંડામાં અન્ય છોડ રોપવાનું આયોજન કરી શકાય. કયા મિત્રને ઘરે વાડામાં કયો છોડ રોપવામાં આવ્યો તેની પણ વિગતે નોંધ તૈયાર કરો. મિત્રો, આપણને અહીંયા કેટલાક પ્રશ્નો સ્વરૂપે જે પૂછેલા છે એનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. પહેલું છે, કોઈ છોડ મળી શકે તે સ્થિતિ ન હોય ત્યાં તુલસી, ડમરો, બારમાસી જેવા છોડ પ્રયાસ કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો આપણે હા, આ પ્રયાસ કરી શકાય. જેમ કે મારા ઘરે તુલસી, બારમાસી, ગુલાબ, કરણના છોડ રોપાયેલા છે જે કુંડામાં છે. જ્યારે મારા મિત્ર હરીશના ઘરે પણ તુલસી, અરડુસી, ગુલાબ જેવા છોડ પણ રોપવામાં આવેલ છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રશ્નનો જવાબ આપી શકીએ છીએ. પછી બીજું છે, વૃક્ષોથી થતા ફાયદા નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, વૃક્ષો છે એ આપણને છાંયડો આપે છે. વૃક્ષો આપણને ફળ, લાકડું આપે છે. વૃક્ષ આપણને શુદ્ધ ઓક્સિજન પૂરો પાડે છે અને વૃક્ષો વરસાદ લાવવા માટે પણ ઉપયોગી છે. અને વૃક્ષો આપણને ફળો જે આપે છે તેમાંથી યોગ્ય વિટામિન આપણને મળી રહે છે, પોષક તત્વો મળી રહે છે અને એવા ફળો પણ આપે છે, એ પણ લખી શકાય. એના પછી તમે જ્યાં રહો છો ત્યાં કયા કયા પ્રકારના છોડ, રોપા, ઝાડ જોવા મળ્યા એની નોંધ કરો. તો મિત્રો આપણે પહેલાં છોડની નોંધ કરીએ તો તુલસી, અરડુસી, બારમાસી, કરણ, ગુલમહોર, ગુલાબ વગેરેના છોડ જોવા મળ્યા. હવે તમારી આજુબાજુ જે છોડ જોવા મળે છે એ પણ લખી શકો છો, એવું જરૂરી નથી કે આ જ છોડ લખવા. પછી આપણે રોપાની વાત કરીએ તો કે મરચાંના રોપા, ડુંગળીના રોપ, આંબાના રોપા, આસોપાલવના રોપા વગેરે રોપા મળ્યા. આના સિવાય બીજા રોપા પણ મળ્યા હોય એ લખવાના છે. ઝાડ તો લીમડો, બાવળ, આંબો, વડ, પીપળો, સાગ, ફૂલબાવળ, બરાબર, શૂળબાવળ. તો આવા આવા મિત્રો ઝાડ પણ જોવા મળ્યા. તો આના સિવાય તમે બીજા ઝાડ પણ લખી શકો છો, તમારી આજુબાજુ હોય તે તમામ. તો આવી રીતે આપણે મિત્રો તમારું જે પાઠ નંબર જે પ્રવૃત્તિ 15 છે, વૃક્ષો આપણા મિત્રો, એનું આપણે સોલ્યુશન જોયું. અહીંયા વિદ્યાર્થીની સહી, વાલીની સહી, શિક્ષકની સહી અને તારીખ લખવાનું પણ ન ભૂલાય, એની કાળજી રાખવાની છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે અને ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.